સાસણ ખાતે આજે પ્રથમવાર 16 ઓક્ટોબરને બદલે 7 ઓક્ટોબરે સફારીની શુભ શરૂઆત કરવામાં આવી. DCF મોહન રામ, સરપંચ સહિત અન્ય આગેવાનોએ લીલી ઝંડી બતાવીને જીપ્સી સફારીની શરૂઆત કરવામાં આવી. આ તકે DCF ડોક્ટર મોહન રામ દ્વારા પત્રકારોના યોગ્ય પ્રશ્નોના જવાબ આપેલ હતા. તેઓ શ્રી દ્વારા ઓનલાઈન બુકિંગ, જંગલ સફારી રૂટ, રસ્તાઓ અને જીપ્સી ડ્રાઈવર અને ગાઈડને ટુરિઝમ સિક્યુરિટી અને યોગ્ય માહિતી પ્રદાન થાય તેમજ બહારના ટુરિસ્ટો ગીરની મુલાકાત લેતા થાય, પશુ પક્ષીઓ અને કુદરતી નજારા સાથે એશિયાટિક લાયન વિશે સાચી અને સચોટ માર્ગદર્શનને માહિતી મળી રહે તેવી યોગ્ય તાલીમ આપવામાં આવે. આ રીતે અલગ અલગ સફારી રૂટ શરૂ કરવામાં આવે છે. આ વખતે દ્રૌપદી મુર્મુ રાષ્ટ્રપતિ શ્રી ગીરની મુલાકાત લેવામાં આવ્યા હોય, સાથે સાથે ટુરિઝમની અનેક સુવિધાઓ મળવાની હોય. આમ આજરોજ ટુરિસ્ટને સફારીનો મંગલ પ્રારંભ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર અનિરુદ્ધસિંહ બાબરિયા, કેશોદ.